હાલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું આપણા ખેતરે અને જ્યાં આપણે તુવર વાવેલી હતી. જોકે હું તમને એક માહિતી બીજી આપી દઉં કે આ તુવર અમે ચોમાસાની અંદર વાવી હતી. તો આની અંદર અમે મિશ્ર ખેતી કરી હતી અને આની અંદર અડદના બે સા હતા, બરોબર ને? તો આપણે આની અંદરથી અડદનું ઉત્પાદન પણ લઈ લીધું અને સાથે સાથે તમે જોઈ શકો છો કે આપણી આ તુવેર, તો તુવેરની ક્વોલિટી તમે જોઈ શકો છો. થોડાક નજીક આવતા હો તો આપણે અમને ક્વોલિટી બતાવીએ આપણા સબસ્ક્રાઈબરને. તો તમે આ જોઈ લો, જો ફાલ પણ રેડી થઈ ગયો અને આ બંને બાજુ તુવેર મળી ગઈ. તો આપણે આની અંદર બે સા કર્યા હતા અડદના. જોકે માલ તો બરોબર આવી ગયો છે અને ફાલે સારો આવી ગયો. અને બીજી વસ્તુ એ કે આનો જે પાંદડા પડે, હું તમને બતાવી દઉં કે જો જે આ પાંદડા પડે આ જે કઠોળના, તે જમીન માટે બહુ લાભદાયી હોય છે, બરોબર ને? તો જમીનના બહુ ફળદ્રુપ બનાવવાનું કામ જે કઠોળ કરતું હોય છે. તો આપણો પ્લસ પોઈન્ટ એ કે કઠોળની ખેતી કરવામાં જમીનની બેનિફિટ મળે. તો આગળ તમને ચાલો આગળ તમને નજારો બતાવું. જો પાણીની વાત કરવી તો આને આપણે હજુ સુધીમાં એક જ પાણી પાયેલું છે અને આમાં પાયાના ખાતરમાં કાંઈ એટલે કાંઈ કરેલું નહોતું. પણ આજે આ છેલ્લું પાણી જે પિયત આપ્યું તેની અંદર આપણે ડીઓપીનું એક બે ચાર થેલા આપેલા છે ડીઓપી, અને યુરિયા ખારકું દીધું નથી જમીનની અંદર, બરોબર ને? તો ખર્ચો ઓછો અને ફાયદો વધારે તુવેર. તો તમે જોઈ શકો છો કે ફાલ આપણે આવવાનું ચાલુ થઈ ગયું, જો બરોબર ને? ફાલે ઓકે છે. બાકી આગળ પણ આપણા આ તુવેરનો કેટલો માલ આવ્યો લાસ્ટમાં પણ એક વીડિયો બનાવશું કે આમાં પ્રોફિટ કેટલું છે. અને વાત કરીએ તો તુવેરનું વાવેતર સમથિંગ 20 વીઘાની અંદર તુવેરનું વાવેતર આપણે કરેલું છે. તો આ બાજુ આ આખો વિસ્તાર આપણો તુવેરનો જ છે અને આ બાજુ તુવેર જ છે. જો તુવેરની અંદર અમે અડદ કર્યા હતા તો તમે અડદ પણ કરી શકો છો. આની અંદર બે સા કરી શકો, એક સા કરી શકો. અને આનું તુવેરનું જો અંતર તમને હું કહી દઉં તો આનું 90 સેન્ટીમીટર જેટલું અંતર છે તુવેરની અંદર, બરોબર ને? તો 90 સેન્ટીમીટરનું અંતર છે અને વચ્ચે એક સાથે તમે કોઈ પણ અડદ છે કે કપાસ તમે કરી શકતા હોય, તમને જો જમીનની અનુકૂળતા પ્રમાણે તો તમે કરી શકો, બરોબર ને? તો કઠોળના જે ફાયદા મેં પણ તમને જણાવ્યા અને આ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને શેર કરો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આપણે ચેનલમાં આવા આવા નવા જે ખેતીલાયક વિડીયો બનાવતા રહીશું. કોઈ એવો પ્રગતિશીલ ખેડૂત હશે તેમને પણ મળીશું, તો એ પણ આપણે વિડીયો આપણે ચેનલના માધ્યમથી નાખતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.